પધારો વિજયભાઈ. એનો જ એને વારસો લીધો છે અને પોતે પાછા ટીમ્બી હોસ્પિટલનો એક્સરે વિભાગ સંભાળે છે. મહેશભાઈને જોરદાર તાળી દીધા. અગિયાર અગિયાર તબલા ઉપર ઠીકરીને ઠેકડા મરાવી દે, હજી કોઈક અંધારે બેઠો બેઠો સાંભળતું હોય ને તો એના તબલાના ભોરાની થપાટ સીધી કાળજામાં વાગે. તરવરિયો ઉસ્તાદ બ્રાહ્મણનો દીકરો છે પ્રકાશ વ્યાસને જોરદાર તાળી દીધો. પેડ ઉપર સંગીત આપે છે ભાવનગર જિલ્લાનું બહુ મોટું નામ ભાઈ ગૌરાંગભાઈ બારૈયાને જોરદાર તાળી દીધો. મને બોલવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે, સરસ મજાનું સાઉન્ડ મળ્યું છે એવું ખોડલ સાઉન્ડ ખસ, એને જોરદાર તાળી દીધો મારા બાપ. તેમજ કેમેરાવાળા બહુ સારા છે, વિડીયોગ્રાફીવાળા, એ જરૂર પડે ત્યાં જ ઊભા થાય, એટલે એકવાર આખી ટીમને જોરદાર તાળી દીધો મારા બાપ. હા, તેમજ અહીંયા વાળા પરિવારના માં ગેલ ને મોહોળ મેલડીના ભુવા, અહીંયા વાળાનો થાપો છે એટલે એના ભુવા એને જોરદાર તાળી વધાવો. મને નામ નથી આવડતું, માફ કરજો. બટુકસિંહ બાપુ એને જોરદાર તાળી વધાવો. તેમજ જેને આજનો માંડવો નાખ્યો છે, જેને બોમ્બેથી મને ફોન કર્યો, મેં વાત પહેલાં લક્ષ્મણભાઈ મને કાર્યક્રમની વાત કરી, પછી ભરતભાઈ મને બોમ્બેથી ફોન કર્યો, પછી આજ ગામના કોળીના દીકરા અમારા ગામના જમાઈ એ પણ મારા ઘરે આવ્યા, કરીને ભાઈ તમારા તારીખ લખવી પડશે, આવવું પડશે, આવું બધું ભેગું થયું. અને પછી અમારા વિપુલભાઈ ningala અને વિપુલસિંહ વાળાએ ખૂબ આગ્રહ કર્યો, એટલે બધું ગોઠવાનું છે અને આનંદ થયો છે. પણ જેને ભાવથી માંડવો નાખ્યો છે એટલે ભરતભાઈ તલકચંદભાઈ શાહ આ મનોરથી પરિવાર છે, એને એકવાર ઊંચો હાથ કરીને જોરદાર તાળી વધાવો. આખા ગામને જેને જમાડ્યું, ગામ ધોવાડો બંધ. અને એ તો એમ જ કહે છે અરવિંદભાઈ દેવ આ બધું કર્યું મારી વાઢાળી બૂટે કર્યું છે, આમાં મેં કાંઈ નથી કર્યું મારા બાપ. એટલે મનોરથી પરિવાર મધુબેન તલકચંદભાઈ, એમના દીકરા ભરતભાઈ, આખા પરિવારને જોરદાર તાળી વધાવો. તેમજ શાહ પરિવારનું જે ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે એના પ્રમુખ ને પ્રમોદભાઈ, એને જોરદાર તાળી વધાવો મારા બાપ. તેમજ અમારા ભરતભાઈના વેવાય હસ્તગીરીમાં તમે સાહેબ ભગવાનનું દર્શન કરો ડુંગર ઉપર મંદિરનું, તોય આપણો હૃદય રાજી થાય એવા મહેતા સાહેબ, આમ હાથણી અને આમ બોમ્બે ને એકવાર બોરીવલી, હા આવતી અઠ્યાવીસ તારીખે પાછું મલાડ આવું છું. મેં ભરતભાઈને વાત કરી છે, એક આખા સમાજે હોલમાં મારો કાર્યક્રમ રાખ્યો છે, એટલે ભરતભાઈ બોરીવલીને એકવાર જોરદાર તાળી વધાવો મારા બાપ. અમારા મુકેશભાઈ વગરથી મને યાદી તાજી કરાવી રામબાબુની, એને પણ જોરદાર તાળી વધાવો. કોકનું નામ રહી ગયું તો માફ કરજો, પણ ભરતભાઈ વતી હિંમત દાદા ભુવાના દીકરા, અરે મારા બાપ મહેશભાઈ, એને જોરદાર તાળી વધાવો મારા બાપ. જોરદાર તાળી વધાવો સાહેબ. જૈન સમાજના બધા અગ્રણી છે, હોનાની હાંકળે બાંધો તોય ન આવે મારા બાપ. અને વિરેન્દ્રભાઈ એને જોરદાર તાળી વધાવો. હા, એટલે આ બધા મહેમાનો આવ્યા, મહેમાનોનું માન દલ ભરીને દીધા નહીં તો તો એ મેળી નહીં મહાન હાચું હોરઠિયો ગણાય. એવો આનંદ કરવો છે મારે. મા બૂટની સારી વાત કરવી છે, પણ એક બે દુહામાં સ્તુતિ કરી લઉં અને પછી મા ભગવતી જગદંબાના ગુણગાન ગાઈ મારા બાપ.
માં સરસ્વતી સ્વર દીજિયો, સ્વર દીજિયો, ભગવાન ગણપતિ દીજિયો, યા યા બજરંગી મહાબલ દીજિયો, અરે મારા સદગુરુ દીજિયો સા દીજિયો સા. મનોજવમ મારુતિ તુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ હે શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે પ્રપદ્યે. માં માં સરસ્વતીને યાદ કર્યા, ગરવા ગણેશને યાદ કર્યા. સપ્તાહ હોય, સંતવાણી હોય કે ડાક ડમરું હોય, સભાના મોવડી હનુમાનજી મહારાજ કહેવાય. એને મેં સંસ્કૃતના શ્લોકમાં યાદ કર્યા. અને હવે જેના થકી મળવાનું થયું છે મારે ને તમારે, એવી મારી શાહની મોટા મઢમાં મારી વાઢાળી બૂટને માં ખોડિયારને માં ચામુંડા બેઠા છે, એના એકાદો ગુણગાન ગાઈ લઉં અને પછી માં બૂટની એકાદી વાત કરવી છે. પણ આજ નિંગાળાના પાદરની માલિપા ક્યાંય ક્યાંયથી શાહ પરિવાર ભેગો થયો હોય, સાતસો ખોરડાનો મઠ છે. એકવાર તાળીથી વધાવો સાહેબ, બહુ મોટો મઠ છે શાહ પરિવારનો અને અભિનંદનને પાત્ર છે ભાઈ. નકર માણસ પાસે રૂપિયા થાય ને ભરતભાઈ, માણસની પાસે વિચાર અને વખત આ બે એક હારે કોઈ દી ન આવે. તમને સારો વિચાર આવે ને તો વખત ન હોય, અને તમારી પાસે વખત હોય તો તમને સારો વિચાર ન આવે. પણ જો તમને સારો વિચાર ધાર્મિક કાર્યક્રમ કરવાનો આવે, કાંઈક મારા કુળદેવી પાસે અઠવાડિયે પંદર દિવસ મહિને તમને એમ થાય કે આજ મારે પનીરનું શાક ખાવું છે.